ભુજના સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ભીમનાથ મહાદેવના મંદિરે વિશ્વાસ બેવ્રેજીસ અને હર ભોલે મંડપ પરિવાર દ્વારા સતત પચીસમા વર્ષે ગણેશોત્સવનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. અહીં દર વર્ષે ગણેશ ઉત્સવનું આયોજન થાય છે. સામાજિક અગ્રણી રાજેન્દ્રસિંહ જાડેજા અને તેમની સમગ્ર ટીમ દ્વારા ભગવાન શ્રી ગણેશની સેવા કરવામાં આવે છે. અહીં દરરોજ મહાઆરતી સહિતના કાર્યક્રમો યોજાય છે. ભુજ ખાતે આયોજિત મહાઆરતીના કાર્યક્રમમાં ભુજ તાલુકા પંચાયતના પ્રમુખ વિનોદભાઈ વરસાણી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને મહાઆરતીનો લાભ લીધો હતો. રાજેન્દ્રસિંહ જાડેજાએ આ અંગે Chanchal News સાથે વાત કરી હતી.
આજે આ પચીસમા વર્ષે ભીમનાથ મંદિરના સાનિધ્યમાં વિશ્વાસ બેવરેજીસ અને હરભોલે પરિવાર વતી અમારા વ્યવસાયિક પ્રતિષ્ઠાન મધ્યે છેલ્લા પચીસ વર્ષથી અમારા પરિવાર દ્વારા આ ગણેશ ઉત્સવનું આયોજન કરવામાં આવે છે. બે હજારમાં અમારા જે ઓફિસ સ્ટાફના માણસો હતા એમના દ્વારા આ ગણપતિ ઉત્સવની શરૂઆત કરવામાં આવી હતી અને જોત જોતામાં બાપના ખોળામાં દીકરાનું મહોત્સવ કરતાં કરતાં આજે પચીસ વર્ષ થઈ ગયા. આ સિલ્વર જુબેલી એટલે પચીસ વર્ષે પણ બાપાની અવિરત સેવા કરવાનો મોકો અમારા પરિવારને મળી ગયો છે. છ વાગ્યાથી સાત વાગ્યા સુધી પૂજા અર્ચના હોય અને સાડા સાતથી સાત વાગે ભીમનાથ મહાદેવની આરતી થાય અને સાડા સાતે ગજાનન ગણપતિ મહારાજની આરતી થઈ અને આઠ વાગે અમારી આ આરતી પૂર્ણ થાય છે. અમારા સાંધ્ય માત્ર પૂજા અને આરતીના જ કાર્યક્રમ હોય છે. સાતમે દિવસે હવન કરી અને માટીની મૂર્તિ છે એ અમારા જ વાડી ઉપર જઈ, અમારા ફાર્મ ઉપર, અમારા પુલની અંદર એ મૂર્તિનું વિસર્જન કરીએ છીએ અને એ જ પાણી અમારા બધા ઝાડો, આંબાના ઝાડ છે કે ખારેકના ઝાડ છે, એની અંદર અમે આ પાણીનો ઉપયોગ કરીએ છીએ અને ભગવાનનો પ્રસાદ અમને સારી રીતે મળતો હોય એવું અમને લાગી રહ્યું છે.